બૃહદારણ્યક ઉપનિષદના મધુ કાંડમાં કુલ બે અધ્યાય છે. પ્રથમ અધ્યાય સૃષ્ટિની ઉત્પત્તિ, અશ્વમેધ યજ્ઞનું પ્રતીકાત્મક અર્થઘટન અને પ્રાણની શ્રેષ્ઠતા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જ્યારે મધુકાંડનો બીજો અધ્યાય, જે ઉપનિષદનો બીજો અધ્યાય પણ છે, પ્રથમ અધ્યાયના સિદ્ધાંતોને વધુ દૃઢ બનાવે છે અને બ્રહ્મવિદ્યાને સંવાદો દ્વારા આગળ ધપાવે છે. બૃહદારણ્યક ઉપનિષદ, મધુ કાંડ માઇનસ અધ્યાય 2નું વિસ્તૃત વર્ણન. બીજો અધ્યાય મુખ્યત્વે ત્રણ મહત્વના વિષયો પર કેન્દ્રિત છે: બ્રહ્મ અને આત્મનનું નિરૂપણ, અમરત્વનો માર્ગ, યાજ્ઞવલ્ક્ય-મૈત્રેયી સંવાદ અને જાગૃત સ્વપ્ન સુષુપ્તિની અવસ્થાઓનું વિશ્લેષણ. 1. બ્રહ્મ અને આત્મનનું નિરૂપણ, ગાર્ગ્ય અજાતશત્રુ સંવાદ. બીજા અધ્યાયની શરૂઆત બાલકી ગાર્ગ્ય નામના ગર્વિત બ્રાહ્મણ અને અજાતશત્રુ નામના કાશીના વિદ્વાન રાજા વચ્ચેના સંવાદથી થાય છે. આ સંવાદ એ સાબિત કરવા માટે છે કે બાહ્ય ઉપાસના કરતાં આંતરિક આત્મજ્ઞાન કેટલું ચઢિયાતું છે. સંવાદની પ્રક્રિયા. 1. ગાર્ગ્યનો દાવો. ગાર્ગ્ય રાજા અજાતશત્રુને બ્રહ્મ વિશે ઉપદેશ આપવા તૈયાર થાય છે. તે બ્રહ્મને સૂર્ય, ચંદ્ર, વીજળી, વાયુ, અગ્નિ, જળ વગેરે બાહ્ય દેવતાઓ અથવા વૈશ્વિક શક્તિઓ તરીકે વર્ણવે છે અને તેના પર ધ્યાન કરવાની વાત કરે છે. 2. અજાતશત્રુનું ખંડન. રાજા અજાતશત્રુ દરેક વખતે ગાર્ગ્યને અટકાવીને કહે છે કે હું આને બ્રહ્મ તરીકે પૂજું છું, પણ તું માત્ર તેના સ્થૂળ ગુણો વિશે જ જાણે છે, જે માત્ર બાહ્ય પ્રતીકો છે. ખરો બ્રહ્મ તો આ બધા તત્વોના મૂળમાં રહેલી શક્તિ છે. રાજા કહે છે કે ગાર્ગ્ય હજી સુધી સંપૂર્ણ બ્રહ્મજ્ઞાનથી પરિચિત નથી. 3. ગાર્ગ્યનું શરણાગતિ. જ્યારે ગાર્ગ્ય બ્રહ્મના સ્વરૂપને સમજાવવામાં નિષ્ફળ જાય છે, ત્યારે તે શિષ્ય બનીને રાજા અજાતશત્રુ પાસે જ્ઞાન માંગે છે. બ્રહ્મનો સાચો ઉપદેશ, જાગૃત સ્વપ્ન સુષુપ્તિનું વિશ્લેષણ. અજાતશત્રુ ગાર્ગ્યને ઊંઘની અવસ્થાઓ દ્વારા બ્રહ્મ સમજાવે છે. સુષુપ્તિ, ડીપ સ્લીપ. રાજા એક સૂતેલા માણસ પાસે જઈને તેને નામ લઈને બોલાવે છે, પણ તે જાગતો નથી. પછી રાજા તેને લાકડીથી ધીમેથી મારે છે, ત્યારે તે જાગે છે. રાજા સમજાવે છે કે ઊંડી નિદ્રા દરમિયાન ઇન્દ્રિયો અને મનની શક્તિઓ પરત ખેંચાઈને હૃદયમાં રહેલા આકાશ, આત્મનમાં ભળી જાય છે. નિષ્કર્ષ: જે શક્તિ આ વ્યક્તિને નિદ્રામાં શાંતિથી રાખે છે અને ફરીથી જાગૃત કરે છે, તે જ મુખ્ય પ્રાણ અને આત્મન છે. બ્રહ્મ એ જ છે જે સર્વશક્તિમાન છે અને ઇન્દ્રિયોના કાર્ય ન કરવા છતાં પણ અસ્તિત્વ ધરાવે છે. આ આત્મન શરીરના તમામ કાર્યોનો નિયંત્રક છે, જેને અહીં અંતરંગ પુરુષ, the inner self કહેવામાં આવ્યો છે.
2. આત્મનનું વાસ્તવિક સ્વરૂપ, નેતિ નેતિનો સિદ્ધાંત. આ અધ્યાયમાં બ્રહ્મ અથવા આત્મનનું વાસ્તવિક સ્વરૂપ સમજાવતા સૌથી મહત્વપૂર્ણ સિદ્ધાંતનું નિરૂપણ થાય છે. દ્વિરૂપી બ્રહ્મ. ઉપનિષદ કહે છે કે બ્રહ્મના બે સ્વરૂપો છે. એક, મૂર્ત, ફોર્મ્ડ અને મર્ત્ય, મોર્ટલ, જે પરિવર્તનશીલ, મર્યાદિત અને ઇન્દ્રિયો દ્વારા જાણી શકાય છે. 2. અમૂર્ત, ફોર્મલેસ અને અમૃત, ઇમોર્ટલ, જે અપરિવર્તનશીલ, અમર્યાદિત અને ઇન્દ્રિયોની પહોંચથી બહાર છે. નેતિ નેતિનો સિદ્ધાંત. આત્મન અથવા બ્રહ્મને સંપૂર્ણ રીતે સમજાવવા માટે ઋષિઓએ નેતિ નેતિ, નેતિ નેતિ, આ નથી, આ નથી ના સિદ્ધાંતનો ઉપયોગ કર્યો. તેઓ કહે છે કે આત્મન એવું નથી જે તમે આંખોથી જુઓ છો કે એવું નથી જે તમે કાનથી સાંભળો છો. બ્રહ્મ વિશે તમે જે પણ કહી શકો છો તે તેના માત્ર મર્યાદિત ગુણો જ છે. તેના વાસ્તવિક સ્વરૂપને સમજાવવા માટે દરેક વર્ણન અપૂરતું છે. ગહન અર્થ. નેતિ નેતિનો અર્થ એ નથી કે બ્રહ્મ અસ્તિત્વમાં નથી, પરંતુ તેનો અર્થ એ છે કે બ્રહ્મ એ છે જે કંઈ નથી તેનાથી પણ પર છે. તે તમામ વિશેષણો અને વર્ણનોથી મુક્ત છે. દ્રષ્ટાંત: જેમ કોઈ વ્યક્તિ સમુદ્રનું વર્ણન કરવા માટે મોજા, રેતી અથવા કિનારાનો ઉપયોગ કરે, પરંતુ સમુદ્રનું સાચું સ્વરૂપ તો જળની વિશાળતામાં છે, જે કિનારા કે મોજાના વર્ણનથી પર છે. તેવી જ રીતે આત્મન તમામ નામરૂપથી પર છે. 3. અમરત્વનો માર્ગ, યાજ્ઞવલ્ક્ય-મૈત્રેયી સંવાદ. આ સંવાદને ઉપનિષદના સૌથી મહત્વના અને હૃદયસ્પર્શી સંવાદોમાંથી એક ગણવામાં આવે છે, જે બીજા અધ્યાયના ચોથા બ્રાહ્મણમાં આવે છે. સંવાદનો પ્રારંભ. સંન્યાસની ઘોષણા. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય સંન્યાસ લેવાનો નિર્ણય કરે છે. તેમની બે પત્નીઓ હતી, કાત્યાયની, જે વ્યવહારિક હતી, અને મૈત્રેયી, જે બ્રહ્મવિદ્યામાં રસ ધરાવતી હતી. સંપત્તિનું વિભાજન. યાજ્ઞવલ્ક્ય મૈત્રેયીને કહે છે કે તે તેની સંપત્તિ કાત્યાયની સાથે વહેંચી દેશે. મૈત્રેયીનો પ્રશ્ન. મૈત્રેયી તરત જ પ્રશ્ન પૂછે છે, હે સ્વામી, જો આ સમગ્ર પૃથ્વી ધનથી ભરેલી હોય અને તે મને મળે, તો શું હું તેનાથી અમર બની શકીશ? યાજ્ઞવલ્ક્યનો જવાબ. યાજ્ઞવલ્ક્ય સ્પષ્ટ જવાબ આપે છે, ના, તું માત્ર સુખી જીવન જીવી શકીશ, પણ અમરતા પ્રાપ્ત નહીં થાય. અમરત્વનું જ્ઞાન, આત્મન માટે પ્રેમ. મૈત્રેયી તરત જ કહે છે કે જો ધનથી અમરત્વ ન મળે તો મારે તેનું શું કરવું? તે બ્રહ્મજ્ઞાન માંગે છે. યાજ્ઞવલ્ક્ય પછી જગતનો સૌથી ગહન સિદ્ધાંત સમજાવે છે. પ્રેમનું મૂળ. પતિ પત્નીને, પુત્ર પિતાને કે ધન વ્યક્તિને પ્રિય નથી, પરંતુ તે બધામાં રહેલો આત્મન, સેલ્ફ પ્રિય છે. ન વા અરે પત્યુઃ કામાય પતિ પ્રિયો ભવતિ, આત્મનસ્તુ કામાય પતિ પ્રિયો ભવતિ. અર્થાત પત્નીને પતિ પતિના ખાતર પ્રિય નથી હોતો, પરંતુ આત્મનના ખાતર પ્રિય હોય છે. સર્વનું એકત્વ. વિશ્વમાં જે કંઈ પણ છે તે બધું આત્મનમાંથી જ ઉત્પન્ન થયું છે. બ્રહ્મ, ક્ષત્રિય, લોક, દેવ, ભૂત, તત્વો, આ બધું આત્મન જ છે.
દૃષ્ટાંત: જેમ ઢોલ વાગે ત્યારે તેના અવાજને પકડી શકાતો નથી, પરંતુ ઢોલને પકડવાથી કે ઢોલ વગાડનારને પકડવાથી તે અવાજ પકડાઈ જાય છે, તેમ બાહ્ય વસ્તુઓનું જ્ઞાન મેળવવાને બદલે તેના મૂળ આત્મનને જાણવું જરૂરી છે. પરમ સત્ય: આત્મનનું જ્ઞાન. એક જ્ઞાનમાં સર્વનું જ્ઞાન. યાજ્ઞવલ્ક્ય કહે છે કે આત્મનને જાણવાથી બધું જાણી શકાય છે. સમુદ્ર અને મીઠાનું દ્રષ્ટાંત: જ્યારે તમે મીઠાની ગાંગડીને પાણીમાં નાખો છો, ત્યારે તે સંપૂર્ણપણે ઓગળી જાય છે અને પાણીમાં સર્વત્ર મીઠું હોય છે. તેવી જ રીતે, જ્યારે આત્મન જ્ઞાન દ્વારા દેહની મર્યાદાઓ છોડી દે છે, ત્યારે તે બ્રહ્માંડ સાથે એકરૂપ થઈ જાય છે. મુક્તિ: જ્ઞાન થયા પછી કોઈ વિશેષ ચેતના કે અલગ ઓળખ બાકી રહેતી નથી. આ જ અમરતાની અંતિમ સ્થિતિ છે, જ્યાં વ્યક્તિ જ્ઞાતા, નોવર, જ્ઞેય, નોન અને જ્ઞાન, નોલેજના ભેદથી પર થઈ જાય છે. 4. સંસ્કૃતિનો સારાંશ અને અંત. બીજો અધ્યાય, મધુકાંડનો અંતિમ ભાગ, પ્રજાપતિએ દેવો, મનુષ્યો અને અસુરોને આપેલો દનો ઉપદેશ દ્વારા થાય છે. પ્રજાપતિ ત્રણેયને એક જ અક્ષર કહે છે, દ. 1. દેવો, ગોડ્સ. દેવોએ દનો અર્થ દમ્યત, સંયમ રાખો સમજ્યો, કારણ કે દેવો સ્વભાવે ભોગ અને વિલાસ તરફ વલણ ધરાવતા હતા. 2. મનુષ્યો, હ્યુમન્સ. મનુષ્યોએ દનો અર્થ દત્ત, દત્ત, દાન કરો સમજ્યો, કારણ કે મનુષ્યોમાં સ્વાર્થ અને લોભ હોય છે. 3. અસુરો, ડીમન્સ. અસુરોએ દનો અર્થ દયધ્વમ, દયા રાખો સમજ્યો, કારણ કે અસુરો સ્વભાવે ક્રૂર અને હિંસક હોય છે. નિષ્કર્ષ: આ વાર્તા દ્વારા ઉપનિષદ શીખવે છે કે તમામ પ્રકારના મનુષ્યો માટે સંયમ, દાન અને દયા એ નૈતિક જીવનનો આધાર છે, જે આધ્યાત્મિક માર્ગ માટે અનિવાર્ય છે. સમગ્ર મધુકાંડ, અધ્યાય 1 અને 2નો સાર. સમગ્ર બ્રહ્માંડ, વિશ્વ આત્મન અને વ્યક્તિગત આત્મન, પ્રત્યેક જીવનો આત્મન વચ્ચે કોઈ તફાવત નથી. મધુ સારનો સિદ્ધાંત એ છે કે દરેક વસ્તુ, દરેક વસ્તુ માટે મધ, સાર છે અને આ બધાનો અંતિમ સાર અમર આત્મન છે, જેને નેતિ નેતિ દ્વારા જાણી શકાય છે અને યાજ્ઞવલ્ક્ય મૈત્રેયી સંવાદ દ્વારા અનુભવી શકાય છે.